Dadra and Nagar Haveli and Daman and Diu માં જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં વેકેન્સી નીકળેલી હતી ફોરેસ્ટ ગાર્ડ અને ફોરેસ્ટરની, એમના ઈ એડમિટ કાર્ડ ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. પોતપોતાનું ઈ એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારા પાસે સૌથી પહેલાં પોતાનો કન્ફર્મેશન નંબર હોવું જોઈએ. જે પોતપોતાના કન્ફર્મેશન તમને તમારી જે ફોર્મ ભરતી વખતે તમને જે પેમેન્ટ સ્લીપ મળેલી હશે એમના પર જોવા મળશે, કાં તો પછી એપ્લિકેશન જે ફોર્મ હશે તેમાં પણ જોવા મળશે અને ફોર્મ ભર્યા પછી તમારા પર મેસેજ પણ આવેલું હશે, એમાં પણ તમે તમારા કન્ફર્મેશન નંબર જોઈ શકો છો. પોતપોતાના કન્ફર્મેશન નંબર નોંધી લીધા પછી તમારે પોતપોતાના એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે કોઈ પણ તમે તમારું પોતાનું બ્રાઉઝર ઓપન કરી લો. ઓપન બ્રાઉઝર કર્યા પછી તમે ઓજસ દમન આમ લખીને સર્ચ કરશો એટલે તમારી સામે પહેલી જ લિંક આવશે, online job application system download Daman and Diu. એના પર તમે ક્લિક કરશો એટલે તમારે સામે નવું પેજ ખુલશે સ્ટાફ સિલેક્શન બોર્ડનું. એમાં તમને સૌથી પહેલાં home, about us, online application, photo signing document, confirm and pay fees, print application, admit card. Admit card પર તમે ક્લિક કરશો એટલે તમારા સામે એક નવું પેજ ખુલશે. હા, જેવી તમે ક્લિક કરશો અગાડીનું નેક્સ્ટ પેજ ખુલશે એટલે તમે જોઈ શકો છો સિલેક્ટ જોબ. ત્યાં તમે Forest Guard Daman and Diu, second option છે Forest Guard Dadra and Nagar Haveli, third option છે Forester Dadra and Nagar Haveli. તમે જેમાં પણ ફોર્મ ભરેલો હશે એના પર ક્લિક કરી લો. ક્લિક કર્યા પછી તમે તમારો કન્ફર્મેશન નંબર અહીં ટાઈપ કરી લો. જે આપણે જોયું તેમ આ ત્રણેય જગ્યામાંથી એક તમને મળી રહેશે. પોતપોતાનો કન્ફર્મેશન નંબર નોંધી લીધા પછી અહીં ટાઈપ કરી દો confirmation number. Confirmation number type કર્યા પછી પોતપોતાની જન્મ તારીખ ટાઈપ કરી લેવી. જન્મ તારીખ ટાઈપ કર્યા પછી કેપ્ચા કોડ ટાઈપ કરો. કેપ્ચા કોડ ટાઈપ કર્યા પછી પ્રિન્ટ એડમિટ કાર્ડ પર તમે ક્લિક કરશો એટલે તમારી એડમિટ કાર્ડ આવી જશે.
આ રીતની તમારી એડમિટ કાર્ડ જોવા મળે છે, જેમાં તમારું નામ, જન્મ તારીખ, રોલ નંબર, કઈ જગ્યાએ ફિઝિકલ એક્ઝામિનેશન છે તે કઈ તારીખે છે અને કયા ટાઈમે રિપોર્ટિંગ કરવું છે તે તમારો રોલ નંબર જોઈ શકો છો. અને તમને જે પણ સૂચનાઓ છે, ઇન્સ્ટ્રક્શન ફોર the candidate, ત્યાં તમે તમારી જે બી સૂચનાઓ છે એ વાંચી શકો છો. તો આ રીતે તમે દાદરા અને નગર હવેલી, દમણ અને દીવમાં જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં વેકેન્સી નીકળેલી હતી ફોરેસ્ટ ગાર્ડ અને ફોરેસ્ટરની, તેમની ઈ એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો.